નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
મધ્ય ઝોન એસ્ટેટ વિભાગના ખાડિયા એક અને બે વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામોનો રાફડો, ફક્ત કાગળની કાર્યવાહીથી સંતોષ માનતા વોર્ડ ઇન્સ્પેક્ટરો. મધ્ય ઝોન એસ્ટેટ વિભાગમાં ખાડિયા એક અને બે વોર્ડમાં રણછોડજીના મંદિર સામે સામસંગાની પોળના નાકે સારંગપુર ખાડિયા ખાતે, મોબાઈલ શોપની દુકાનની બાજુમાં ભાવની પોળ સામે રાયપુર ચકલા ખાડિયા ખાતે, શ્રી રામ ખમણની બાજુમાં રાયપુર ચકલા ખાડિયા ખાતે અને ફતાસા પોળ સામે ગાંધી રોડ ખાતેના કાર્યરત બાંધકામોમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા બહાર પાડેલ પરિપત્રો આદેશોનો ભંગ થઈ રહ્યો હોવા છતાં વોર્ડ ઇન્સ્પેક્ટરો કાયદાનો યોગ્ય અમલ કરતા ન હોવાની જનસમૃદ્ધિ ન્યૂઝને ચોંકાવનારી માહિતી મળતા જનસમૃદ્ધિ ન્યૂઝ દ્વારા ward inspector, assistant T D O, deputy estate officer, assistant municipal commissioner, નગર વિકાસ અધિકારી અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને તપાસ હાથ ધરવા માટે લેખિતમાં ફરિયાદ રૂપી રજૂઆત કરેલ છે. કહેવાય છે કે વોર્ડ ઇન્સ્પેક્ટર રાજકીય નેતાને બિલ્ડર દ્વારા ભ્રષ્ટાચાર આચરી જવાબદાર અધિકારીઓ ફક્ત કાગળની કાર્યવાહી હાથ ધરતા હોવા છતાં ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તમાશો જોતા હોય તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર, મધ્ય ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને ખાડિયા વોર્ડના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને કાયદાના પાઠ ભણાવે તેવી જાગૃત પ્રજાની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. મધ્ય ઝોનમાં શાહપુર વોર્ડમાં મસમોટા બે ગેરકાયદેસર બાંધકામોમાં રાજકીય નેતાઓની ભલામણ હોવાથી જવાબદાર અધિકારીઓ આ ગેરકાયદેસર બાંધકામોને ફક્ત નોટિસો આપેલ છે. ત્યારબાદ આ રાજકીય નેતાની ધાકથી આ ગેરકાયદે બાંધકામોને અધિકારીઓ નથી સીલ મારી શકતા કે નથી દૂર કરી શકતા. તો ક્યાં છે આ મસમોટા બે ગેરકાયદેસર બાંધકામો? તેની ફોટોગ્રાફી સાથે વિસ્તૃત છણાવટ જોતા રહો જનસમૃદ્ધિ.